મને 10 દિવસના અંતે 80% જેવી રાહત છે. આમ તો હું આ બધું કરતો હતો, પણ એમાં તમે ઘણો ફેરફાર કરાવરાયો. ખાસ કરીને ઉકાળો સવારમાં, તો ઉકાળાથી મને બહુ ઘણી બધી રાહત થઈ. વાયુનું બેલેન્સ થવા માંડ્યું, ખોરાકનું પાચન થવા માંડ્યું, મને ઊંઘ સારી આવવા માંડી અને બપોરે ભૂખ લાગવા માંડી. એક ટાઈમ તો બે ટાઈમ તમે મને જમવાનું બંધ કરાવવાનું કીધું હતું, પણ મેં એક જ ટાઈમ બંધ કર્યું સવારમાં. એટલે બપોરે મને સારી ભૂખ લાગે છે, કુદરતી ભૂખ લાગે છે. અને સાંજે ખીચડી ને એવું લઉં છું અને ઊંઘ સારી આવવા માંડી. દુખાવો હતો એ ખંભાના દુખાવામાં મને 80% જેવી રાહત. સ્વભાવ થોડો ચીડિયાતો હતો અને ઊંઘ ઓછી આવતી, ખોરાક લેતો પણ એટલો બધો જે ટેસ્ટ આવતો એ ટેસ્ટ ન આવતો અને આ ખંભો ખાસ બહુ દુખ્યા કરતો.
બરોબર છે.
અને ધ્યાન મારું ત્યાં ને ત્યાં જ આખો દિવસ હતું. પછી વજન બેલેન્સ થયું. ગયા વીકમાં 48, 47, 48 આજુબાજુ હતું, અત્યારે આ 50એ લગભગ પહોંચ્યું. અને બીજો કોઈ ભારે ખોરાક નથી ખાધો, ખોરાક તો ઘટાડો કર્યો છે, છતાં પણ બેલેન્સ થયું છે અઠવાડિયાની અંદર. બીજો એવી ખોરાક નથી ખાતો, મીઠાઈ નથી ખાતો. જે આપણે ડાયટ આપ્યું એ ડાયટ પ્રમાણે એનું પાલન કરું છું. આભાર.
અન્નપૂર્ણા ભોજનાલય માટે દાન આવકાર્ય છે.